કચ્છ કલેક્ટરના માર્ગદર્શન હેઠળ ફ્લાઇંગ સ્ક્વોડની તપાસ ટીમ દ્વારા રાપર તાલુકાના ગાગોદર ખાતે થતી ખનીજ ચોરીની ફરિયાદોને ધ્યાને લઈ આકસ્મિક તપાસ હાથ ધરવામાં આવી હતી. ગત રાત્રે ફ્લાઇંગ સ્ક્વોડ કચ્છની તપાસ ટીમ દ્વારા આકસ્મિક તપાસ હાથ ધરાતા એક એક્સવેટર મશીને ચાઇના ક્લે ખનીજ ગેરકાયદે રીતે બે ટ્રકોમાં ભરી આપતા મળી આવ્યા હતા. આથી જ્યારે તપાસ ટીમ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી રહી હતી ત્યારે એક્સવેટરના માલિક તથા અજાણ્યા ઈસમો દ્વારા ટોળું ભેગું કરી તપાસ ટીમને ધાક ધમકી આપી અને અંધારાનો લાભ લઈ બનાવવાળા સ્થળેથી એક્સવેટર મશીનને લઈ ભાગી છૂટવામાં સફળ રહ્યા હતા. તપાસ ટીમ દ્વારા સ્થળ પર પકડવામાં આવેલ બે ટ્રકોની સીઝ કરી ગાગોદર પોલીસ સ્ટેશનની કસ્ટડીમાં રાખવામાં આવી હતી. ત્યારબાદ પૂર્વ કચ્છ એસપી, ભચાઉ ડીવાયએસપી તથા ગાગોદરના પીઆઈના સહયોગથી ફ્લાઇંગ સ્ક્વોડની તપાસ ટીમ દ્વારા ભાગી ગયેલ એક્સવેટર મશીનને શોધી કાઢવામાં આવ્યું હતું. સદર સંયુક્ત તપાસ ટીમ દ્વારા ગેરકાયદે ખનીજ ચોરીની સઘન તપાસ હાથ ધરાતા ગાગોદર ગામ વિસ્તારમાંથી ગેરકાયદે ખનીજ ખનન પ્રવૃત્તિમાં ઉપયોગમાં લેવાયેલ અન્ય બે એક્સવેટર મશીનોને બિનવારસુ હાલતમાં પકડી પાડવામાં આવ્યા હતા. ફ્લાઇંગ સ્ક્વોડની ટીમે ત્રણ એક્સવેટર મશીન અને બે ચાઇના ક્લે ખનીજ ભરેલ ટ્રકોને સીઝ કરી ગાગોદર પોલીસ સ્ટેશનને સોંપી હતી. ઘટના સ્થળ પર ચાઇના ક્લે ખનીજ ખનન સંગ્રહની સઘન તપાસ સહિતની આગળની કાર્યવાહી ફ્લાઇંગ સ્ક્વોડ દ્વારા હાથ ધરવામાં આવી છે.